ગૌશાળા કમિટી વતી સૌનું હાર્દિક સ્વાગત. આ વિધાનસભા ક્ષેત્રના સન્માનીય ધારાસભ્યશ્રીની પણ પ્રેરક ઉપસ્થિતિ છે એ અને એમની સાથે પધારેલા તમામ સન્માનીય મહાનુભાવો અને આપ સૌનું સાથે સાથે યોગાનુયોગ આગળની વાત કરું એ પહેલા આપ સૌને વિનંતી કરી દઉં કે પધારેલા સૌ ભક્ત ભાઈ બહેનો માટે આપણા કથામંચની પાછળના ભાગે મહાપ્રસાદની વ્યવસ્થા છે. આ ગૌ સેવાની પ્રેરણાનો અને ગૌ માતા તરફથી આપણને સૌને પ્રસાદ ગ્રહણ કરવાનો છે, જેથી તમામ ભાઈઓ બહેનો આપણું આ સત્ર સમાપન થયા પછી પ્રસાદ અવશ્ય લઈને વિદાય થશે, પ્રસ્થાન થશે તેવી કમિટી વતી સૌને વિનંતી કરી રહ્યો છું. આજ લોકસભા ક્ષેત્રના સન્માનીય પૂનમબેન માડમ તરફથી આપણને શુભેચ્છા પત્ર મળ્યો છે, જેમનું હું વાંચન કરી દઉં કે પ્રતિ સંચાલક શ્રી શ્રી દ્વારકા ગૌશાળા કમિટી, ભથાણ ચોક, દ્વારકા, આપના દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થયું છે, જેમાં સંજોગો વસાત ઉપસ્થિત રહી શકેલ નથી. શ્રીમદ ભાગવત કથા જીવનને ધન્ય બનાવવાનો અમૂલ્ય અવસર છે, જેમાં પરમાત્માના પરમાત્માની અવતાર કથાઓ તથા તત્વોનું લૌકિક અલૌકિક જ્ઞાન મેળવવાનો પરમ લાભો છે. શ્રી દ્વારકાધીશ ગૌશાળાના નવનિર્માણ પ્રસંગે ગૌ માતાના લાભાર્થે યોજાયેલ આ ભાગવત કથાનો લાભ લેનાર સર્વે શ્રોતાગણ અને ભક્તજનોને અભિનંદન તેમજ કથાનું રસપાન કરાવનાર કથાકારશ્રીને મારા સાદર વંદન કરું છું. સમગ્ર પ્રસંગ આસ્થામય માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થાય તેવી શુભકામનાઓ પાઠવવા સાથે પૂનમબેન માડમ, સાંસદ, દ્વારકા જામનગર લોકસભા ક્ષેત્ર, અને પચીસ હજાર રૂપિયા ગૌસેવામાં બેનશ્રી તરફથી પ્રાપ્ત થયા છે. કમિટી વતી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને જેમણે જેમણે ગૌ સેવામાં સહભાગિતા જોડી છે એમનો ઉલ્લેખ કરી લો તો એક લાખ ત્રેપન હજાર રૂપિયા અરવિંદભાઈ બાબુભાઈ રાય મંગિયા દ્વારકા તરફથી, ગાય નિમિત્તે પ્રીતિ પિત્ર નિમિત્તે પાંચ હજાર રૂપિયા સ્વર્ગસ્થ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ હસ્તે માનનીય સાંસદ શ્રી પૂનમબેન માડમ દેવભૂમિ દ્વારકા તરફથી પચીસ હજાર રૂપિયા, સ્વર્ગસ્થ બાબુભાઈ પ્રેમજીભાઈ ગોકાણી દ્વારકા હસ્તે હરીશભાઈ ગોકાણી પાંચ હજાર એક, દેવજીભાઈ રામજીભાઈ નકુમ પાંચ હજાર એક, રણછોડભાઈ વેલજીભાઈ ચુડાસમા સુરત એકવીસ હજાર રૂપિયા, ભાવનાબેન સુરેશભાઈ યુકે તરફથી અગિયાર હજાર રૂપિયા, ગેગાભાઈ વણઘાભાઈ ઓડદર ટુકડા તરફથી બાસઠ હજાર રૂપિયા, પ્રદ્યુમનસિંહ બળવંતસિંહ જાડેજા દ્વારકા તરફથી દસ હજાર રૂપિયા, જનકભાઈ છાટબાર એકાવનસો રૂપિયા, ઈશ્વરભાઈ સમીરાજી પુરોહિત મુંબઈ તરફથી એકાવન હજાર રૂપિયા, ભાવનકુમાર ગોરધનભાઈ ગોરધનદાસ ધોકાઈ અમદાવાદ તરફથી એકાવનસો રૂપિયા પ્રાપ્ત થયા છે. એ સૌનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. એક એકાવન હજાર રૂપિયા જય દ્વારકાધીશ જય ગૌ માતા એ નિમિત્તે પ્રાપ્ત થયા છે. બે મહાનુભાવો પૂજ્ય માનું અને સંગીત વૃંદનું સત્કાર પૂજન કરવા માંગે છે. એમને વિનંતી કરીશ કે તેઓ એમની એ વિધિ પૂરી કરી કથા મંચથી પ્રસ્થાન કરશે. ધરમસિંહભાઈ સામાણી માનું પૂજન સંપન્ન કરી અને કથા મંચની સામે પોતાનું સ્થાન લેશે તેવી વિનંતી છે. મિતાબેન ઠાકર જેઓ પણ પૂજ્ય માનું પૂજન ભાવ વ્યક્ત કરી સંગીત વૃંદને પણ એમની શુભેચ્છાઓ પાઠવી અને કથા મંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. આરતીમાં સહભાગી થવા માટે આજ વિધાનસભા ક્ષેત્રના સન્માનીય ધારાસભ્ય શ્રી પબુભા માણેકને કથા મંચ પર પધારવા નિમંત્રિત કરી રહ્યો છું. એમની સાથે મોટાભાઈ પણ કથા મંચ પર પધારશે. રવિન્દ્રજી તથા તેમના ધર્મપત્ની અમદાવાદ પણ આરતીમાં સામેલ થવા કથા મંચ પર પધારશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદપુર ગામે ગૌ હોસ્પિટલ ચલાવતા રમેશભાઈ ભરવાડ તથા તેમના સાથી મિત્રો પણ કથા મંચ પર આરતીમાં સહભાગી થવા પધારી તેવી વિનંતી છે. ડીએમ પરમાર સાહેબ, ઉપાસનાબેન ઠક્કર, નિવૃત્ત એસપી કનુભાઈ સવાણી, નરેન્દ્રભાઈ રાય મંગિયા અને ધરમસિંહભાઈ સામાણી એવો પણ પૂજ્યમાનું પૂજન કરી કથામંચથી પ્રસ્થાન કરે તેવી વિનંતી છે. અન્ય સૌ મહાનુભાવો આરતીમાં સામેલ થવા કથામંચ પર સ્થાન જાળવી રાખશે. રાયમંગિયા પરિવાર તથા બેટ દ્વારકાથી કથાકાર શ્રી ગૌરાંગભાઈ જોશી, મેહુલભાઈ જોશી અને ગણેશભાઈ જોશી પણ પધાર્યા છે. તેવું ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી પૂજ્યમાના આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. સપ્ત દિવસીય આ જ્ઞાન સત્રમાં રામજીભાઈ અને દ્વારકા ગૌશાળા કમિટીના સૌ સભ્યોએ મને શબ્દ માધ્યમથી આ અવસર આપ્યો એ ગૌમાની અને મા સરસ્વતીની કૃપા ગણી આપ સૌનો ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ચેતનભાઈ ચેતનભાઈ તન્ના પણ કથા મંચ પર પધારશે. પૂજ્ય માના વાણી પ્રવાહમાં ક્યાંય વિક્ષેપરૂપ થયો હો તો ક્ષમા યાચના સાથે સંગીત વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અને સાઉન્ડ સિસ્ટમ, મંડપ સૌએ અને આપે સૌએ પણ મને શાંતિથી મારા સંચાલનમાં સહયોગ કર્યો એ બદલ આપ સૌનો ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલી હૃદયપૂર્વક આભારી છું. ફરી આવા જ કોઈ ગુણગાનની ગાથામાં અને સદભાગ્ય માએ ઉલ્લેખ કર્યો એમ બહુ જ નજીકના ભવિષ્યમાં આપણે દ્વારકાનાથજીને અને આદ્યશક્તિમાં અંબાને પ્રાર્થના કરીએ કે એમની ગુણાનુવાદ અને ભક્તિના એ અવસરમાં સમગ્ર દ્વારકાના સહિયારા એ આયોજનમાં આપણે બધા જ ફરી મળીએ એવી આદ્યશક્તિમાના ચરણોમાં પ્રાર્થના. દ્વારકાધીશ દ્વારકાધીશભાઈ રાયચુરા મોટાભાઈ તરફથી એકાવન હજાર રૂપિયા ગૌ સેવામાં પ્રાપ્ત થાય છે. આ બધા જ દાતાઓને આપણે તાલીઓથી વધાવીએ. આપ સૌનો પણ દ્વારકા ગૌશાળા કમિટી વતી આભાર વ્યક્ત કરતા આવો.
ડીએમ પરમાર સાહેબ તરફથી એકાવનસો રૂપિયા ગૌ સેવામાં. ધન્યવાદ. આવો સપ્તમ દિવસના આ વિરામ સત્રની આરતી આપણે સૌ સંપન્ન કરીએ. સૌને દ્વારકા ગૌશાળા કમિટી અને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય ગિરનારી. ધન્યવાદ, આભાર.